પટેલભાઈ, અહીંયા થોડાક ભગવાનના માણસો બેઠા છે. ભગવાનના માણસો શા માટે એની વાત કરું. બશીરભાઈ, એકવાર એક નાનો છોકરો બહુ ગરીબ પરિસ્થિતિમાંથી આવે અને એની મા માટે દવા લેવાના પૈસા નહીં એની પાસે, એટલે મંદિરમાં જાય છે. મંદિરમાં જઈને ભગવાનને ફરિયાદ કરે છે, ભગવાનને ધમકી આપે છે કે સાંજ સુધીમાં મારે પૈસા જોઈ. બાળકને શું હોય, બાળક નિર્દોષ હોય, બાળક ફરિયાદ કરે છે કે સાંજ સુધી મારે પૈસા જોઈ, મારે મા બીમાર છે, એના માટે દવા લેવી છે. એટલે એક સજ્જન માણસ આ બધું સાંભળતો હતો, એટલે બહાર નીકળી અને એ છોકરાની રાહ જુએ છે. બહાર નીકળે, છોકરો બહાર નીકળે ને એટલે એને મદદ કરે છે કે આ લે પૈસા. એટલે તરત છોકરો ઉપર જોઈને કહે છે કે ભગવાન તું ન આવ્યો પણ તે તારો માણા મોકલો. એટલે અહીંયા થોડાક ભગવાનના માણસો બેઠા છે. મનોજભાઈ છે 151, રોહિતભાઈ પરમાર 100 રૂપિયા છે, રમેશભાઈ એમના તરફથી 100 રૂપિયા અને આરીફભાઈ તરફથી 50 રૂપિયા રાજમહી માનવસેવા ચેરિટેબલ ટ્રસ્ટને મળે છે. રાજમહી માનવસેવા ચેરીટેબલ ટ્રસ્ટ દર રવિવારે આશરે 300 છોકરાઓને ઝૂંપડપટ્ટીમાં જઈને નાસ્તો કરાવે છે. તો અહીંયા કોઈને ફૂલની પાંખડી આપવી હોય તો અહીંયા પાકી પહોંચ મળશે. Thank you, ધન્યવાદ. શું નામ છે?